નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ મિશન કારકિર્દીમાં, જ્યાં તમને મળશે સચોટ સલાહ અને માર્ગદર્શન. મિશન કારકિર્દી સાથ છે, સહકાર છે અને સંવાદ છે. મિત્રો, અગાઉના એપિસોડમાં આપણે જોયું કે 12th commerce પછી કારકિર્દી કઈ રીતે ઘડી શકાય, ત્યારબાદ આપણે સીએ કઈ રીતે બની શકાય તે વિશે વિસ્તૃત માહિતી મેળવી. મિત્રો, આજનો આપણો વિષય છે કોસ્ટ એકાઉન્ટિંગ ક્ષેત્રે કઈ રીતે આપણે કારકિર્દી ઘડી શકીએ. આપણી વચ્ચે ઉપસ્થિત છે ઉત્તમ ભંડારી સાહેબ, જે Ahmedabad Chapter of Cost Accountant of ઇન્ડિયાના ચેરમેન તરીકે સેવા આપી રહ્યા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમમાં.
નમસ્તે સર.
સર, હવે મારો પહેલો પ્રશ્ન એ છે કે કોસ્ટ એકાઉન્ટિંગને આપણે સામાન્ય ભાષામાં કઈ રીતે પરિભાષિત કરી શકીએ, કે એક સામાન્ય માણસને સમજવું છે કે કોસ્ટ એકાઉન્ટિંગ એટલે શું?
એટલે કોસ્ટ એકાઉન્ટિંગ એક મેનેજરલ અકાઉન્ટિંગ પ્રોસેસ છે, જેને થકી કંપનીની total of cost of production નિર્ધારિત કરીએ છીએ. એમાં બે પ્રકારની કોસ્ટ હોય છે, એક સ્થાયી હોય છે અને એક અસ્થાયી હોય છે. તો ટોટલ જે બી કોસ્ટ, જો બી આઇટમ તમે પ્રોડ્યુસ કરો ચાહે સર્વિસ પ્રોવાઈડ કરો, એની ટોટલ કોસ્ટ એને કેવી રીતે નિર્ધારિત કરવો, એમાં કોસ્ટ એકાઉન્ટિંગની મુખ્ય ભૂમિકા રહે છે.
હવે આ જે એકાઉન્ટન્સી જે વિષય છે કે એમાં એકાઉન્ટની દ્રષ્ટિએ કોસ્ટ કન્સેપ્ટ એટલે શું?
એટલે કોસ્ટ એકાઉન્ટિંગ એક પ્રોસેસ છે જેમાં ઈચ ટ્રાન્ઝેક્શન, ઈચ કોસ્ટ જેની એની રેકોર્ડિંગ થાય છે, એનાલાઇઝિંગ થાય છે અને રિપોર્ટિંગ થાય છે. આ એક ઇન્ટરનલ પ્રોસેસ છે જે કંપની માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે કંપનીના દરેક પ્રોડક્ટ ઓર સર્વિસીસની અમને કોસ્ટ જાણવા મળે છે. પછી એને હેલ્પ કરે છે કે ભાઈ, એને પ્રોડક્ટને કેવી રીતે એની સેલિંગ પ્રાઇસ નિર્ધારિત કરવાની.
અચ્છા, હવે આ જે કોસ્ટ એકાઉન્ટિંગ જે વિષય છે એનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે?
કે કોઈ પણ આજે સ્ટાર્ટઅપ હોય, કોઈ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી યા કોઈ સર્વિસ સેક્ટર ઇન્ડસ્ટ્રી હોય, દરેક ઓનરને યા એન્ટરપ્રિનરને એમ જાણવાનું હોય કે ભાઈ, મારી સર્વિસીસ યા મારી કોસ્ટની, મારી પ્રોડક્ટની કોસ્ટ શું આવે છે. એટલે કોસ્ટ જાણ્યા પછી એના ઉપરથી એ ડિસાઇડ કરી શકે કે મારી સેલિંગ પ્રાઇસ શું રાખવાની છે. સેલિંગ પ્રાઇસ રાખ્યા પછી એને ખબર પડે કે ભાઈ, મારે એટલી પ્રોફિટેબિલિટી આવે છે. પર પછી જ્યારે સર્વે જ્યારે તૈયાર કરે ત્યારે એમને ખબર પડે કે નહીં નહીં, મારી પ્રોફિટેબિલિટી ડિસ્ટર્બ થાય છે યા લોસમાં આવી ગઈ છે, તો એ ફરીથી કયા એરિયામાં એની કોસ્ટ રિડક્શન કરી શકે, એ પ્રમાણે એને ફરીથી એને ઇન્ટિગ્રેટ પોલિસી યા એની જે બી મેનેજમેન્ટ ઇન્ટરનલ પ્રોસેસ કરી અને કોસ્ટ ઘટાડવાનો પ્રયત્ન કરે છે. અને આ કોસ્ટને કેવી રીતે ઘટાડવાનો એનો ડિસિઝન મેકિંગ અને એને પ્લાનિંગ કરવામાં કોસ્ટ એકાઉન્ટન્ટની મુખ્ય ભૂમિકા રહે છે.
એટલે જે પ્રોડક્ટ છે એની જે કોસ્ટ છે એ કઈ રીતે ઘટાડી શકાય, વધારી શકાય, પ્રોડક્શન લેવલે કઈ રીતે એને જોઈ શકાય એની માહિતી આપે છે.
એમ સાહેબ, શું છે કે દરેક, જેમ કે આજે મતલબ કોઈ પણ કંપનીના મેન મુખ્ય ભાગ હોય મેન, મશીન, મની, મટીરિયલના મેનેજમેન્ટ.
તો આજે આપણે કંપની એમ વિચારે છે કે ભાઈ, મારે આ પ્રોડક્ટ ચાલુ કરવાની છે, તો મારે દરેક સ્ટેજમાં રો મટીરિયલ કોસ્ટ કેટલી આવે છે, પછી એની ભાડાની કોસ્ટ કેટલી આવે છે, પછી ડાયરેક્ટ ઓવરહેડ્સ કે છે, જેમ કે ઇલેક્ટ્રિસિટી થઈ ગઈ, સ્ટોર્સ થઈ ગયા, પેકિંગ મટીરિયલ થઈ ગયા, પછી એની ઇનડાયરેક્ટ કોસ્ટ કેટલી આવે છે. એટલે દરેક એરિયામાં એને નિર્ધારિત કરી એની total cost of production workout કરે છે. Based on that total cost of production એ એમની સેલિંગ પ્રાઇસ ડિસાઇડ કરે છે. હવે સેલિંગ પ્રાઇસમાં વધઘટ કરવાની હોય તો ફર્ધર એ કોસ્ટ ક્યાં રિડ્યુસ કરી શકીએ, એના મતલબ પ્રત્યેક, જેમ કે લેબર કોસ્ટ પર યુનિટ કેટલી આવે છે, પર અવર મશીન કોસ્ટ કેટલી આવે છે, પર અવર લેબર કોસ્ટ કેટલી આવે છે, આ બધું મતલબ દરેક એને કેવી રીતે નિર્ધારિત કરવાનું, એમાં કોસ્ટ એકાઉન્ટન્ટની બહુ મુખ્ય ભૂમિકા હોય છે.
એટલે માઇક્રો લેવલે એ વસ્તુ સ્ટડી થતી હોય છે.
માઇક્રો લેવલ પર, યસ.
હવે આ કોસ્ટ એકાઉન્ટિંગના જે અભ્યાસક્રમ છે એની વિશે થોડી માહિતી, એટલે કે કોસ્ટ એકાઉન્ટિંગનું જે થોડું બેકગ્રાઉન્ડ છે એ થોડું જણાવજો.
એટલે the Institute of Cost and Work Accountant of India 1944માં એક લિમિટેડ કંપની તરીકે રજિસ્ટર્ડ થઈ હતી. પછી 28 May 1959માં under the Act of Parliament as a profession of cost accounting એમને માન્યતા મળી હતી. અત્યારે અમારા હેડક્વાર્ટર કોલકાતા છે અને અત્યારે એક ઝુંબેશ ચાલી રહ્યો છે, જેને થકી મતલબ ઓનલાઈન વોટિંગ પ્રોસેસ ચાલુ છે અને પ્રયત્ન એવું ચાલુ છે કે કદાચ એને દિલ્હી શિફ્ટ કરી લઈએ.
અચ્છા,
હવે જે ઇન્સ્ટિટ્યૂટની વાત કરીએ તો બેસિકલી એનો રજિસ્ટર્ડ થયો હતો for the profession of the cost accountancy અને અત્યારે એના ચાર રીજન છે, ઈસ્ટર્ન, વેસ્ટર્ન, નોર્ધન, સાઉધર્ન.
ઓકે,
એમાં દરેક રિજનમાં ચેપ્ટર્સની સંખ્યા હોય છે. જેમાં આપણે વેસ્ટર્નની વાત કરું તો વેસ્ટર્નનો હેડ ઓફિસ આપણે અત્યારે મુંબઈ છે, તો એમાં આપણે 24 ચેપ્ટર છે. 24 ચેપ્ટર થકી Ahmedabad is one of the chapters. અમદાવાદની સ્થાપના ચેપ્ટરની 1965માં થઈ હતી, જ્યારે એક રેન્ટેડ પ્રિમાઇસીસમાં થઈ હતી. આજે આ વટવૃક્ષ થઈ ગયો છે. આજની ડેટમાં 980 મેમ્બર છે.
ઓ
અમદાવાદ ચેપ્ટરની વાત કરીએ અને દર 4 વર્ષે ઇલેક્શન થાય છે. એમાં એક એમસીએમ કમિટીનું ફોર્મેશન થાય છે, એમાં નવ મેમ્બર ઇલેક્ટ યા સિલેક્ટ થાય છે. તો આ વર્ષે અમે સિલેક્ટ થયા એટલે આજે હું ચેરમેન છું. અને એક વધારાની વાત તમને મતલબ બહુ નવી વાત કહેવા માગું છું કે the Institute of Cost Works Account India, જે પહેલાં આઈસીડબ્લ્યુઆઈથી નામથી જાણાતો હતો, આજે Indian Cost and Management Accountant of India ઓર એમ કહીએ તો એને the Institute of Cost Accountant of India તરીકે જણાય છે.
સરસ.
ઓર એનાથી બી સરપ્રાઇઝ વાત છે કે પહેલી વખત એવું થયો છે કે ગુજરાતની હિસ્ટ્રીમાં ગુજ્જુ, એટલે પહેલી વખત ગુજરાતની હિસ્ટ્રીમાં અમદાવાદથી ફર્સ્ટ ટાઈમ પ્રેસિડેન્ટ મતલબ ચૂંટીને આવ્યા છે, જેનું નામ છે સીએમએ અશ્વિન કુમાર દલવાડી.
અચ્છા, બહુ સરસ માહિતી આપી. એટલે જે આઈસીડબ્લ્યુએ જે પહેલાં હતું એને હવે સીએમએ તરીકે ઓળખવામાં.
હા, પહેલાં Institute of Cost and Works Accountants of India તરીકે પંજીકૃત થયો હતો Act of the Parliament.
અચ્છા,
Or over a period of time કે ઘણા બધા સ્કોપ્સ એમાં ચેન્જ થઈ ગયા, ઘણા બધા ઇન્વોલ્વમેન્ટ મેનેજમેન્ટ ઓડિટ આવી ગયો છે, આજે મતલબ એમઆઈએસ રિપોર્ટિંગ થઈ ગયો છે, કોસ્ટ એન્ડ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ આવી ગયો હતો, તો એને થકી પછી એમનું નામ બદલી દીધું. એટલે આજે અને મેનેજમેન્ટ ઓડિટમાં આજે કોસ્ટ એકાઉન્ટન્ટની બહુ મુખ્ય ભૂમિકા છે.
હવે આ જે કોર્સ જે છે સીએમએ, એમાં પ્રવેશ લાયકાત શું હોય છે અને તેની પ્રવેશ પ્રક્રિયા, હવે કોણ આ કરી શકે છે?
એકચ્યુઅલી શું છે, 10+2 ડિસિપ્લિન, મતલબ 12મો ભણેલો કોઈ પણ સ્ટુડન્ટ હોય એની discipline, he can registered for the foundation.
અચ્છા,
પણ એની ગ્રેજ્યુએટ એન્જિનિયર્સ, આઈસીએસઆઈ ફાઉન્ડેશન હોય તો એમને બી આપણે મતલબ રેસિપ્રોકલ એરેન્જમેન્ટ થાય તો એમને બી ઇન્ટરમીડિયેટ તરીકે થઈ જાય. પછી આઈસીએ આઈપીસીસી થયેલો હોય તો એને બી આપણે ઇન્ટરમીડિયેટમાં ડાયરેક્ટ એડમિશન મળી જાય. કેટનો એક્ઝામ ક્લિયર કરેલો હોય તો એને બી મળી જાય. એટલે 10+2 or graduate, whichever is.
or graduate. એટલે આમાં કોઈ પણ વિદ્યાશાખાનો વિદ્યાર્થી એડમિશન લઈ શકે છે?
Any discipline, but he has to go for the foundations.
એટલે કોમર્સ કરેલું હોય એવું જરૂરી નથી, એવું કોઈ રેસ્ટ્રિક્શન નથી.
એવું કોઈ રેસ્ટ્રિક્શન નથી. ઇવન એન્જિનિયર, આજે બીએસસી હોય યા એન્જિનિયર હોય, they can also opt for the
અચ્છા, એટલે હ્યુમેનિટીના સબ્જેક્ટ સાથે જે આર્ટ્સ ભણેલો છે એ પણ આમાં એપિયર થઈ શકે છે.
એ બી કરી શકે. A graduate from arts or commerce, he can also registered for the ICAEW intermediate.
હવે આમાં વાત કરીએ આપણે તો આમાં કયા કયા વિષય ભણાવવામાં આવતા હોય છે? પહેલાં તો આનું સ્ટેપ બાય સ્ટેપ જે કહો મને કે કઈ રીતનું ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ.
Okay, 10+2 તરીકે જે સ્ટુડન્ટને રજિસ્ટર થવાનું, મતલબ આફ્ટર 12th register થવાનું માંગો તો he has to go as a under the foundation course. હવે ફાઉન્ડેશન મેં અત્યારે over a period time there are lot of changes. તો અત્યારે જે એક્ઝામ થઈ રહી છે એમસીક્યુ બેઝ થઈ રહ્યા છે. એમાં ચાર પેપર હોય છે: fundamental of accounting and management, fund accounting, law and fund business. એમાં જે પાસિંગ માર્ક્સ હોય છે એ 50%નો એગ્રીગેટ હોય છે. After completion of the foundation, he has to undergo for the intermediate. એટલે ઇન્ટરમીડિયેટમાં આપણે બે ગ્રુપ હોય છે, એ ગ્રુપ ને બી ગ્રુપ. એમાં એ ગ્રુપમાં બી ચાર પેપર હોય છે અને બી ગ્રુપમાં બી ચાર પેપર હોય છે. એમાં ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ હોય છે, લો એથિક્સ હોય છે, ડાયરેક્ટ ટેક્સેશન હોય છે, કંપની અકાઉન્ટ્સ હોય છે, સ્ટ્રેટેજિક મેનેજમેન્ટ હોય છે, કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ હોય છે, ટેક્સેશન હોય છે, ડાયરેક્ટ ટેક્સ લો હોય, ઇન્ટિગ્રેટેડ અકાઉન્ટ, ઇન્ટરનેશનલ અકાઉન્ટિંગ હોય. After completion of the intermediate એ ફાઇનલમાં એપિયર થઈ શકે, પણ in between there are some training requirement. I think નવા નેક્સ્ટ ક્વેશ્ચનમાં કદાચ ટ્રેનિંગ પીરિયડ કવર થશે. એટલે પાછો ફાઇનલમાં બી આઠના આઠ પેપરો જ હોય છે, ચાર વત્તા ચાર.
ઓકે,
એટલે કોઈ પણ student after passing the foundation A intermediate આઠના આઠ પેપર જોડે આપી શકે અથવા ચાર ચાર પેપર કરીને બી આપી શકે.
ગ્રુપ ચાર ચાર.
એવરી 6 મંથ આપણે જૂનમાં, ડિસેમ્બરમાં એક્ઝામ થાય છે.
ઓકે,
સિમિલરલી ઇન્ટરમીડિયેટ થયા પછી, ટ્રેનિંગ કમ્પ્લીટ થયા પછી એને ફાઇનલ એક્ઝામમાં બેસવાનું આવી શકે અને ફાઇનલમાં બી 6-6 મહિનાથી થાય છે, ડિસેમ્બર ને જૂન. એટલે એમાં બી એને બંને ઓપ્શન છે કે જોડે બી આપી શકે અને એક એક ગ્રુપ બી આપી શકીએ.
હવે એટલે એક
જોડે આપીએ તો એમને એક બેનિફિટ શું થાય છે કે આજે 400 માર્ક્સ હોય તો એને એગ્રીગેટ 50% કરવાનો હોય. સપોઝ એક ગ્રુપમાં એમને 45% આવ્યા હોય અને બીજા ગ્રુપમાં 55 આવ્યા હોય, but he has secured minimum 40% in each paper, તો એમને 50%નો એગ્રીગેટ થઈ જાય.
minimum 40.
આ બેનિફિટ એક છે. પછી એના સામે કેરી ફોરવર્ડ ફેસિલિટી છે, ડિસ્ટિંક્શન ફેસિલિટી છે.
એટલે જનરલી આ જે ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ છે એનો બેઝિક ક્રાઇટેરિયા એ રીતનો છે કે સપોઝ ચાર પેપર છે તો તમારે 100 100 માર્કના ચાર પેપર છે તો 200 માર્ક્સ તમારે લાવવાના છે અને ઈચ પેપર તમારે 40 માર્ક્સ લાવવાના, minimum 40 marks લાવવાના છે.
40 minimum, yes,
એ ત્રણે આ ક્રાઇટેરિયા ત્રણેય સ્ટેજમાં લાગુ પડે છે.
exactly.
Okay, હવે આગળનો પ્રશ્ન એ કરીશ કે જનરલી
પછી અમારે એમ એક રેસિપ્રોકલ એરેન્જમેન્ટ છે.
ઓકે,
આઈસીઆઈ અમારી સિસ્ટમ, મતલબ ઇન્સ્ટિટ્યૂટ છે, સેમ વે આઈસીઆઈ બી છે, આઈસીએસઆઈ બી છે.
અચ્છા,
તો આઈસીએસઆઈ સાથે તો એવું છે કે ભાઈ, એમનો ફાઉન્ડેશન કરેલો કોઈ સ્ટુડન્ટ હોય તો અમારે ત્યાં ફાઉન્ડેશન કરી શકે, એમનું ઇન્ટરમીડિયેટ કરેલો હોય તો આપણે ઇન્ટરમીડિયેટ કરી શકીએ, ફાઇનલ કરેલો હોય.
આપણે
સિમિલરલી આઈસીએઆઈ ઇન્ટરમીડિયેટ કોઈ કરેલો હોય તો અમારે ત્યાં રજિસ્ટ્રેશન કરી શકે.
અચ્છા, ઓકે.
પછી આઈસીએસઆઈ ઇન્ટર એન્ડ ફાઇનલ માટે એવું રેસિપ્રોકલ અરેન્જમેન્ટ છે કે ત્રણ ત્રણ પેપરનું એક્ઝમ્પશન બી છે.
જનરલી મેટ્રો સિટીમાં કે અમદાવાદમાં રહેતો વિદ્યાર્થી, એને તો બધું ખ્યાલ હોય, એ થોડો અવેર હોય છે બધી વસ્તુથી. પણ કોઈ રૂરલ ક્ષેત્રનો કે ગ્રામીણ ક્ષેત્રનો વિદ્યાર્થી છે અને એ વિચારે છે કે મારે સીએમએ કરવું છે આફ્ટર 12th પછી, તો અમુક વખતે કેવું હોય છે કે ચેપ્ટર દ્વારા તો ફેસિલિટી પૂરી પાડવામાં આવતી જ હોય છે બધી કોચિંગની કે એની, અને પ્રાઇવેટ કોચિંગ પણ એટલા બધા હોય છે. તો કઈ સપોઝ એણે કોચિંગની પસંદગી કરવી છે પ્રાઇવેટની, તો એણે શું ધ્યાન રાખવું અને સપોઝ નથી કરવી તો ચેપ્ટર એને કઈ રીતે હેલ્પફુલ થઈ શકે છે?
એમ સાહેબ, એવું છે કે સપોઝ કોઈ રૂરલ એરિયાના હોય તો અમારી ઇન્સ્ટિટ્યૂટની બે ટાઈપથી કોચ, મતલબ સ્ટુડન્ટનો જે મતલબ જે કોર્સનો સિલેબસ છે એ બે ટાઈપનો છે. એક તમે ઓરલ કોચિંગ તરીકે બી જઈ શકો, એક પોસ્ટલ કોચિંગ તરીકે. હવે કોઈ સ્ટુડન્ટને એવું હોય કે ભાઈ, એ મેટ્રોમાં નહીં આવી શકે યા અફોર્ડ ના કરી શકે, તો એવા કેસમાં ઇન્સ્ટિટ્યૂટનો પોસ્ટલ ટ્યુશન બી તમને ગાઈડ કરે છે. પોસ્ટલ થકી એમને અમુક પેપર, એમને એક્ઝામ, મતલબ એને જે બુક્સ હોય યા સ્ટડી કોર્સ હોય એને ભણી ને ત્યાંથી પેપર આવે છે, એમને લખીને મોકલવાનું હોય. એમાં જો એ ક્વોલિફાય થઈ જાય તો he can appear for the examination. હવે રહી વાત ઓરલ કોચિંગની. ઓરલ કોચિંગમાં આપણા જે અમુક જે ચેપ્ટર નિમાયેલા છે યા ઇન્સ્ટિટ્યૂટને જ્યાં જ્યાં પેલા રજિસ્ટર્ડ ચેપ્ટર છે અથવા કોઈ પેલા ડબ્લ્યુઆરસી છે યા કોઈ જો બી રિજનલ કાઉન્સિલ છે, ત્યાંથી એમને પૂરતી, મતલબ પૂરો કોર્સ લર્નેડ એક્ટિવિટી, મતલબ લર્નેડ જે સ્પીકર છે એને દ્વારા એમને ઓફર કરવામાં આવે છે. એમના રેગ્યુલર કોર્સ હોય છે, ક્રેક કોર્સ બી કરવામાં આવે છે, એમની મતલબ પ્રેક્ટિકલ ક્લાસીસ બી હોય છે, કમ્પ્યુટર ટ્રેનિંગ બી હોય છે, કમ્પ્યુટર ક્લાસીસ બી હોય છે, પ્લસ લાઇબ્રેરી બી એમને પ્રોવાઈડ કરીને આવે છે. હવે સવાલ આવે છે કે ભાઈ, કોઈને ચેપ્ટરના રજિસ્ટ્રેશન થયા પછી બી કોઈને પ્રાઇવેટ કોચિંગ કરવાનું હોય તો હવે અમદાવાદ જેવા શહેરમાં કદાચ ચાર પાંચ એવા પ્રાઇવેટ કોચિંગ સેન્ટર છે જે તમને આ એજ્યુકેશન ઉપર પાર્ટિંગ કરે છે.
અચ્છા, પણ એમાં ધ્યાન કઈ વસ્તુનું રાખવાનું કોઈ પણ કોચિંગ પસંદ કરતી વખતે કે ભાઈ આ વસ્તુનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
હવે દરેક કોચિંગના એક નંબર્સ હોય છે કે તમે પાસ્ટ ટ્રેક રેકોર્ડ જુઓ તો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ, કે એમનો પાસિંગ સ્ટુડન્ટનો રેશિયો શું છે, એમને કેવી રીતે લાઈવ કોચિંગ કરાવે છે, પ્લસ એમના કોઈ વિડીયો અવેલેબલ છે youtube પર.
ઓકે, પાસિંગ સ્ટુડન્ટ કેટલું છે? અચ્છા,
એ તમને પર્સનલી તમે જેમ બે ત્રણ જગ્યાએ જઈને વિઝિટ કરો તો તમને ખ્યાલ આવી જાય.
તમે કે
પ્લસ એ તો ઓનલાઈન તમને રિવ્યૂ બી મળે છે.
ઓકે, એટલે પ્રોપર સ્ટડી કરીને કે એનો પાસિંગ રેશિયો શું છે, કઈ રીતની એની હેલ્પફુલ થાય છે.
હા, પર અમદાવાદ ચેપ્ટર બી સાયમલ્ટેનિયસલી બહુ સરસ કોર્સેજ ઓફર કરે છે અને પૂરો એમનો ફોકસ એવું જ હોય છે કે ભાઈ, આપણા સ્ટુડન્ટ મેક્સિમમ પાસ થાય, પ્લસ કે પાસ નહીં ભલે એમાં કંઈ રેન્કમાં બી આવે.
અચ્છા, રેન્કમાં.
એટલે આ પૂરો કોર્સ હોય છે ઓર એના થકી જે બી સ્ટુડન્ટની પ્રોબ્લેમ હોય તો એક્સ્ટ્રા ક્લાસીસ બી લે છે પર્ટિક્યુલર પેન્ડિંગ સબ્જેક્ટ યા પેન્ડિંગ ક્વેશ્ચન્સ માટે. પ્લસ એક્ઝામને જસ્ટ પહેલાં ક્રેક કોર્સ બી કરવામાં આવે છે, જેનાથી શું છે કે એને પાછો ગ્રૂમઅપ કરી શકાય.
અચ્છા, એટલે સરનું કહેવું એવું છે કે Ahmedabad chapter fully facility provide પાડે છે અને પ્રાઇવેટ કોચિંગની કોઈ આવશ્યકતા આમાં રહેતી નથી, જો તમે ડેડિકેશનથી ભણવા માંગો છો તો.
ઓર અમદાવાદ ચેપ્ટર ઇક્વિપ્ડ છે, મતલબ એની ઓન લાઇબ્રેરી છે. આજે જે નાનકડો રેન્ટેડ પ્રિમાઇસીસથી 1965માં ચાલુ થયો હતો. આજની ડેટમાં સાહેબ 4000 સ્ક્વેર ફીટ ઉપર સીજી રોડના મેઇન હાર્ટ ઉપર પોતાની એક ઓફિસ છે, જેમાં ત્રણ ક્લાસરૂમ છે ઓડિટોરિયમ તરીકેના, પ્લસ બે ત્રણ રૂમ ઓફિસના છે, પ્લસ લાઇબ્રેરી છે, કમ્પ્યુટર લાઇબ્રેરી છે. એટલે દરેક મતલબ એવી રીતે ઇક્વિપ છે કે એમને કોઈ બી સ્ટુડન્ટને ત્યાં જઈને ભણવાનો હોય તો જરા પણ પ્રોબ્લેમ ના હોય. 8 વાગ્યાથી ઓફિસ ખુલી જાય છે અને રાતની 8 વાગ્યા સુધી ચાલુ રહે છે.
અચ્છા, બહુ જ સરસ. હવે આજે ફાઉન્ડેશન અને ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ, હવે આમાં બેઝિક કયા કયા સબ્જેક્ટ્સ હોય છે એ થોડું બ્રીફમાં આપી દો કે ફાઉન્ડેશન્સમાં કયા કયા એટલે સબ્જેક્ટ્સ ભણાવવામાં આવે છે અને ઇન્ટરમીડિયેટમાં.
ફાઉન્ડેશનમાં શું છે કે જે એમસીક્યુ બેઝ ક્વેશ્ચન હોય છે, એમાં મેનેજમેન્ટ એકાઉન્ટિંગ હોય છે, લો હોય છે, plus direct taxation, intermediate direct taxation હોય છે, ઇનડાયરેક્ટ ટેક્સેશન હોય છે, financial accounting, law, ethics, strategic management, operation management. પર અત્યારે જે સિસ્ટમ જે બદલાય છે, પહેલાં શું છે કે એમને એપિયર થવાનો મતલબ કોર્સને પૂરો તૈયારી કરીને કરવું પડતું. અત્યારે એમસીક્યુ બેઝ થઈ ગયા, એટલે ક્વેશ્ચન આન્સર જસ્ટ તમે જેમ ક્વેશ્ચન આવે, you have to select the option and એટલે આ થોડી ઇઝી પ્રોસેસ થઈ ગઈ ફાઉન્ડેશન માટે.
એટલે જે ફાઉન્ડેશન્સના જે ચાર પેપર હોય છે એ એમસીક્યુ બેઝ હોય છે ટોટલી, અને ઇન્ટરમીડિયેટ હોય છે ડિસ્ક્રિપ્ટિવ પેપર હોય છે.
ઇન્ટરમીડિયેટમાં તો ડિસ્ક્રિપ્ટિવ હોય છે. હા, જેમ કે ફાઇનલના 8 પેપર હોય, એમાં કોર્પોરેટ લો હોય, સ્ટ્રેટેજિક મેનેજમેન્ટ હોય, direct tax, international tax, law, management audit, business management, એ બધા મતલબ ઓલમોસ્ટ બધા જ સબ્જેક્ટ કવર થઈ જાય છે. જેનાથી શું છે કે પાસ આઉટ સ્ટુડન્ટ થાય એને ઇન્ડસ્ટ્રીઝમાં જવું હોય યા પ્રેક્ટિસમાં જવું હોય તો એને જરા પણ પ્રોબ્લેમ ના થાય.
હવે જે આ ફાઉન્ડેશનની એક્ઝામ લેવાય છે એ ઓનલાઈન લેવાય છે કે ઓફલાઈન લેવાતી હોય છે?
ના, ખાલી કોવિડમાં અમે એક વખત આ એક્સરસાઇઝ કર્યો હતો ઓનલાઈનનો, પણ now it is again offline.
હા, ઓનલાઈનનો. બાકી હવે તમારે સેન્ટર પર જઈને આ એક્ઝામ આપવી પડતી હોય છે.
Centre dedicated centre હોય છે.
ઓકે, હવે 12th પછી અને ગ્રેજ્યુએશન પછી આમાં કઈ રીતની પસંદગી કરવી જોઈએ કે આફ્ટર 12th પછી જ જોઈન્ટ કરવું જોઈએ કે ગ્રેજ્યુએશન પછી કરવું એ વધારે યોગ્ય રહે?
એ સ્ટુડન્ટની કેપેબિલિટી ઉપર નિર્ભર થાય છે કે આગળ જે સ્ટુડન્ટ, મારા એવું સજેશન છે કે જે માણસ ભણી શકે, ડેડિકેશનને ટાઈમ આપી શકીએ, તો I think I suggest કે એમને 10+2 પછી ફાઉન્ડેશન થ્રુ જવું જોઈએ, કે બાય the time અગર એમનો લક કર્યો, મતલબ લક સક્સેસ થયો, પ્લસ એની મહેનત જો ફળવાઈ ગઈ, તો તમે સમજી લો ને કે એ by the time graduate pass થશે એને after the 6 month he can be qualified for the CM also.
ફાઉન્ડેશન જવું જોઈએ. ઓકે, એટલે 12th પછી તમે જો જોઈન્ટ કરો છો તો તમે ગ્રેજ્યુએશન સુધીમાં course about to completion of course.
At least તમે you are about to completion of the CM.
હવે આ કોર્સ પાસ કર્યા પછી કારકિર્દીની કેટલી તકો રહેલી છે?
કારકિર્દીની સાહેબ આજની ડેટમાં વાત કરું તો અત્યારે government, semi government, private sector ઓર પર્ટિક્યુલર અમુક ઇન્ડસ્ટ્રીઝની વાત કરું તો like જેમ કે ફાર્મા છે. ફાર્મામાં કોસ્ટ એકાઉન્ટન્ટની એટલી બધી ઇમ્પોર્ટન્સ છે કે એમને એક એક ઝીણા ઝીણા પ્રોજેક્ટની કોસ્ટ નીકાળવાની હોય તો pharma, cement, petrochemical, oil companies, ઘણી બધી મોટી કંપનીઓ છે કે જેમાં particular specific require, specific drive હોય છે કે કોસ્ટ એકાઉન્ટન્ટની જ અમારે જોઈએ છે. તો એવા બધા ઘણા સ્કોપ છે. એને અલાવા ઇન્ડસ્ટ્રીઝની વાત કરું તો આજે બેન્કિંગ ઇન્ડસ્ટ્રીઝમાં ડાયરેક્ટ રિક્રુટમેન્ટ થાય છે, મ્યુચ્યુઅલ ફંડમાં થાય છે, પેલા ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીમાં થાય છે, વેલ્યુએશન પાર્ટ ઉપર કરો, પછી ઇન્સોલ્વન્સી પ્રોફેશનમાં થાય છે. એટલે ઘણા બધા સ્કોપ છે એમાં.
અચ્છા, હવે આ જે ઇન્ડિયામાં જે આપણે કોસ્ટ એકાઉન્ટિંગની ડિગ્રી મેળવીએ છીએ, એમની વિદેશમાં માન્યતા કેટલી?
એમાં આપણે એશિયન કન્ટ્રીઝની વાત કરીએ તો it is at par. Like એક CMA passed student can register with the CIMA. He has to go just for 3-4 examination, but CIMA UK, then CMA Canada, CMA Australia, CMA UK, most of the countries where the cost and management accountant cost is going on, અને ત્યાંની સંસ્થા ઓર એની સંસ્થા almost equal at a par તરીકે જણાય છે. પર કદાચ એવું બની શકે કે તમે જઈને ત્યાં પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો you have to undergo for the some of the papers.
આપણે પ્રેક્ટિસ કરી શકીએ, પણ મારે બીજું એક પૂછવું છે કે આપણે અહીંયા સીએમએની ડિગ્રી મેળવીએ છીએ તો ફોરેનમાં જઈને કે વિદેશમાં જઈને હાયર સ્ટડીઝ માટે આની માટે આના પછીની કોઈ ડિગ્રી ખરી કે આમાં પીએચડી કે એવું થઈ શકે એવું?
એ ડિપેન્ડ્સ કરે છે કે સ્ટુડન્ટને કયો કોર્સ કરવાનો છે, because અમારે ફિલ્ડમાં એવું નથી કે ભાઈ પીજી તરીકે છે. મતલબ સ્ટુડન્ટ જેને ઓલરેડી સીએમએ પાસ થઈ ગયો છે તો એને કંઈ પીજી કરવાની જરૂરત નથી કે already CMA is PG.
Itself PG.
એને તમને જાણીને ખુશી થશે કે આપણે ઘણા બધા પીજી કોર્સ સાથે બી એફિલિએશન થયેલો છે અને આપણે યુનિવર્સિટી, મતલબ યુજીસી તરફથી આપણે ઓલરેડી એની એપ્રુવલ મળેલી છે કે if you are CMA, then you are also use as a PG, મતલબ ઇક્વિવેલન્ટ ટુ that PG.
અચ્છા, હવે એક પ્રશ્ન એ છે કે સપોઝ કોઈ સીએમએ પાસ આઉટ થાય છે તો શરૂઆત એણે કઈ રીતે કરવી? સર્વિસથી, પ્રેક્ટિસથી કે સ્ટાર્ટઅપથી?
આ તમારો બહુ સરસ ક્વેશ્ચન છે કે એકચ્યુઅલી જેમ પહેલાં એવું હતું કે એવું ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ કમ્પલસરી નહીં હતી, એટલે સ્ટુડન્ટની ઓપ્શન હતી કે ભાઈ એ કોચિંગ કરે એની ટ્રેનિંગ ઉપર જાય યા ના જાય. હવે જે દરમિયાન જો ટ્રેનિંગ ઉપર નથી જતા હતા, they can start directly on the job. હવે જ્યારે તમે સીધા જોબ ઉપર જાઓ તો તમને કદાચ મળી શકે કે એક્ઝેક્ટ જે પ્રેક્ટિસનું બેકગ્રાઉન્ડ તમને સપોર્ટ નહીં કરે. એટલે હવે ઇન્સ્ટિટ્યૂટની કમ્પલસરી 15 મહિનાની ટ્રેનિંગ થઈ ગઈ છે. ઇન્ટરમીડિયેટ થયા પછી તમારે કમ્પલસરી 15 મહિનાની ટ્રેનિંગ કરવી પડે. એમાં you can take a credit, મતલબ training with the companies, private practitioner or any of the institute where they can provide you the costing training. અને આ દરમિયાન મેં જેમ કે like તમને એક્ઝામ્પલ આપું, ઓએનજીસી છે, સીઆઈએલ છે, એનએચપીસી, એનટીપીસી, એ લોકો બી એને ઇન્ટરમીડિયેટ થયેલા સ્ટુડન્ટને મેનેજમેન્ટ ટ્રેનિંગ તરીકે લે છે and they offer a good incentive around 15,000 જેવું. તો તમે બી 15 મહિના ત્યાં રહીને બી ટ્રેનિંગ કરી શકો તો તમને સર્ટિફિકેટ મળી જાય, અથવા તમે કોઈ પ્રેક્ટિશનરને ત્યાં ટ્રેનિંગ લીધી છો તો એમને બી તમે you are qualify for. But સવાલ આવે છે કે મિનિમમ ડ્યુરેશન એટલો હોવો જોઈએ.
એટલે સર્વિસ અને પ્રેક્ટિસ પહેલાં તમારે કરવી જોઈએ અને પછી જ તમારું સ્ટાર્ટઅપ કે ઇન્ડિપેન્ડન્ટ.
હવે સવાલ તમારો જે સવાલ છે કે એમાં એવું છે કે ભાઈ જો 15 મહિનાની ટ્રેનિંગ લીધી ને એમને જો બહુ જ કોઈ પ્રેક્ટિશનરને ત્યાં સારો સ્કોપ મળી ગયો છે યા સારો એક્સપિરિયન્સ મળી ગયો છે તો કદાચ he can go with the practice, કે પ્રેક્ટિસના બી ઘણી બધી તકો અવેલેબલ છે અને ઇન્ડસ્ટ્રીઝમાં બી છે. But my suggestion is at least એમણે વર્ષ, 2 વર્ષ યા 3 વર્ષ સુધી ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરી અને પછી should opt for the practice.
જે ચેપ્ટર જે છે એ આ ક્ષેત્રમાં કઈ રીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય છે?
Ahmedabad chapter offers the that's oral coaching to the that pass મતલબ સ્ટુડન્ટ્સ. એટલે એમાં શું છે કે એમના જેટલા બી પેપર હોય એના બધા લર્નેડ ફેક્ટિવિટી, મતલબ આપણે ફેકલ્ટી ડિસાઇડ કરેલા હોય, એ ઓલરેડી જેને એક્સપિરિયન્સ ફેકલ્ટી હોય અથવા એમને ફિલ્ડના નિષ્ણાત હોય, એવી રીતે એમને જ અમે સિલેક્ટ કરીએ છીએ. અને એની અમારી એક પ્રોસેસ છે કે અમુક ક્રાઇટેરિયા છે કે એ ક્રાઇટેરિયા જે કેન્ડિડેટ ધરાવતો હોય એને જ આપણે ફેકલ્ટી તરીકે નિયુક્ત કરીએ છીએ. હવે અમે જેટલા બી સબ્જેક્ટ છે એને over a period of time બધું કોર્સ કવર થઈ જાય, પ્લસ એમને પ્રેક્ટિકલ ટ્રેનિંગ બી આપવામાં આવે છે, પ્લસ એમને જે ક્વેશ્ચન સેશન, ક્વેશ્ચનને કંઈ પ્રોબ્લેમ હોય તો એના માટે સ્પેશિયલ સેશન બી રાખવામાં આવે છે. અને એક્ઝામને જસ્ટ થોડા ટાઈમ પહેલાં જ ક્રેક કોર્સ બી કમ્પ્લીટ, મતલબ ક્રેક કોર્સનો બી એમનો અભ્યાસ કરવામાં આવે છે. પ્લસ અમારા એક ચેપ્ટરની જેમ કે મેનેજમેન્ટ કમિટી છે, જેમાં 9 મેમ્બર છે, તો દરેક મેનેજમેન્ટ કમિટી એવરી ક્વાર્ટર અમે એક બુલેટિન મતલબ પ્રકાશિત કરીએ છીએ, જેમાં મેમ્બર્સને રિલેટેડ નોલેજ અને એક્ટિવિટી શું શું થઈ રહી છે એ જાણવા મળે છે. પ્લસ ચેપ્ટરની એક વેબસાઇટ છે જેના ઉપર રેગ્યુલર અપડેટ હોય છે કે ભાઈ, આ ચેન્જીસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવે છે. અને દરેક સ્ટુડન્ટ, મતલબ જે રજિસ્ટર્ડ મેમ્બર છે, એમને અમે મેલ દ્વારા ઇન્ફોર્મ બી કરીએ છીએ કે આ એક્ટિવિટી છે અને આ રિક્વાયરમેન્ટ છે, આ ડેવલપમેન્ટ છે. પ્લસ સ્ટુડન્ટનો અમે દર 6 મહિનામાં એક ગ્રુપ બનાવીએ છીએ, જેમાં જે બી ઇન્ફોર્મેશન સ્ટુડન્ટને એજ્યુકેશન રિલેટેડ હોય દરેક અમે પોસ્ટ કરવામાં આવે છે. પ્લસ જે પાસ્ડ આઉટ સ્ટુડન્ટ થઈ ગયા હોય એના માટે અમે આઈઓપી ટ્રેનિંગ બી કરીએ છીએ, એમની કોમ્યુનિકેશન સ્કિલ ટ્રેનિંગ કરીએ છીએ, એમના પ્રોફેશનલ ટ્રેનિંગના બી અમે કોર્સેસ કરીએ છીએ. એટલે આ તો રહી વાત એજ્યુકેશનની વાત. હવે સવાલ આવે છે કે એજ્યુકેશન અલાવા અમદાવાદ ચેપ્ટર શું કરે છે?
શું કરે?
તો તમને જાણીને નવાઈ થશે કે અમે ફિઝિકલ ફિટનેસનું બી ધ્યાન રાખીએ છીએ.
વાહ
દર વર્ષે અમારી ક્રિકેટ લીગ થાય છે. આ વર્ષે ડિસેમ્બરમાં પૂરી થઈ હતી. એને અલાવા જ્યારથી સેશન ચાલુ થાય તો 15 ઓગસ્ટને સેલિબ્રેશન થાય છે, પછી યોગા દિવસનું થાય છે, બ્લડ કેમ્પ આયોજન કરીએ છીએ, મેડિકલ કેમ્પ આયોજન કરીએ છીએ, દિવાળી ગેટ ટુગેધર થાય છે, વચમાં જો નવરાત્રિ ચાલતા તો કોઈ ગરબાનું આયોજન બી કોઈને સાથે મળીને કરીએ છીએ, પાછું 26 જનવરીનો પ્રોગ્રામ થાય છે. પ્લસ અમે હિન્દી દિવસને દિવસે કવિતાનો અને પેલા અમુક કાર્યક્રમ જેને રિલેટેડ એનામાં પ્રોગ્રામ કરીએ છીએ, વોલીબોલ માટે બોલ ટુર્નામેન્ટ કરીએ છીએ, બેડમિન્ટનનો બી અમે આ વખતે ટુર્નામેન્ટ કર્યો હતો. તો આ બધી એક્ટિવિટીઝ એવી છે કે એજ્યુકેશનની સાથે સાથે અમદાવાદ ચેપ્ટર આ પૂરો એક્ટિવિટીઝનું ધ્યાન રાખે છે અને આ બધું જે બી મેમ્બર હોય ઓનરરી સેવા આપે છે. અને એક અમારો ધ્યેય આ હોય છે કે અમદાવાદ ચેપ્ટરનો કોઈ પણ સંજોગોમાં તમારો બજેટ નેગેટિવ ના જાય.
વાહ, બહુ સરસ. એટલે અમદાવાદ ચેપ્ટર જે છે એ એક પાયોનિયર ભૂમિકા ભજવે છે એના સ્ટુડન્ટ માટે.
એક્ઝેક્ટલી સર.
હવે કોઈ પણ વસ્તુ છે ને કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ માગી લેતી હોય છે, તો હવે જે કોઈ વિદ્યાર્થી વિચારે છે કે મારે સીએમએ ક્ષેત્રે કારકિર્દી કે અભ્યાસ ક્ષેત્રે જોડાવવું છે, તો આમાં નાણાકીય વ્યવસ્થાપન કે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કેટલું વિચારી લેવું જોઈએ કે આટલો ખર્ચો આ કોર્સમાં મારો થશે?
એમ તો સર જોઈએ ને તો તમને બીજા કોર્સની વાત કરું તો આજે બીટેક થઈ ગયા યા એમબીએ થઈ ગયા યા કોઈ ડૉક્ટરનો કોર્સ યા બીજા કોઈ જેમ થઈ ગયા કોર્સ, એને સામે જોઈએ તો આજની ડેટમાં પ્રોફેશનલ ઇન્ડિયાની ત્રણેય ડિગ્રી જે છે, કે રેધર ચાર ડિગ્રી છે, મતલબ ચાર કોર્સ થઈ ગયા, ચાહે સીએમએ હોય, સીએ હોય, સીએસ હોય યા આઈસીએફઆઈ હોય, એમની ફી જોઈએ ને તો બહુ જ સસ્તી કહેવાય. તમને એક જાણીને ખુશી હશે કે હું જ્યારે ડિગ્રી લીધી તો I don't think I paid the 10,000 on account of fee. તો 10,000 મતલબ બહુ કહેવાય. આજની ડેટમાં તો ડેફિનેટલી થોડી ફી વધી ગઈ છે, પણ તોય ઓવરઓલ નાણાકીય રીતે કદાચ એક ઇઝીલી અફોર્ડ થઈ શકે જેવું જ છે કે જ્યારે તમે કોચિંગ લો તો તમને બધું બુક્સ પ્રોવાઈડ કરવામાં આવે છે, લાઇબ્રેરીથી બુક્સ પ્રોવાઈડ કરવામાં આવે છે, તમે જે જે કોર્સ અવેલેબલ છે એ તમને મળી જાય છે. તો ખર્ચો તો એમાં કંઈ છે નહીં ખાસ. ઓનલી થિંગ તમારો ડેડિકેશન, તમારો ટાઈમ પ્લાન, તમારા સ્ટડી ઉપર કેટલો ફોકસ છે, તમારે લર્નિંગની કેપેસિટી કેટલી છે, આ બધું ડિપેન્ડ કરે છે કે તમારે કંઈ ક્વોલિફાય થવું હોય તો.
અચ્છા, હવે આમાં સરકારી નોકરીની તકો કેટલી, એટલે પાસ આઉટ થયા પછી, આ ક્ષેત્ર પસંદ કર્યા પછી?
આજે બિલકુલ સરકારી નોકરીની તકો બહુ સરસ છે. જેમ કે તમને ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ, જેમાં હું તમને પહેલાં બી નામ લીધું કે આજે ભાઈ કે જેમાં ઓએનજીસી છે, એનટીપીસી છે, એનએચપીસી છે, નવરત્ન કંપની છે ઇન્ડિયાની, કોલ ઇન્ડિયા છે, પ્લસ બેન્કિંગ ઇન્ડસ્ટ્રી છે, આજે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રી છે, મ્યુચ્યુઅલ ફંડ, એટલી બધી ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે જે ડાયરેક્ટ રિક્રુટ કરે છે અને ડાયરેક્ટ રિક્રુટમેન્ટ બી છે અને એક્ઝામિનેશન થ્રુ પ્રોસેસ બી છે.
ઓકે, અચ્છા, એટલે સરકારી નોકરીની તકો કરી. હવે મારા 2થી 3 પ્રશ્નો છે, એના ટૂંકમાં તમે જવાબ આપજો કે આમાં ઇન્ડિપેન્ડન્ટ પ્રેક્ટિસનો સ્કોપ કેટલો છે આ કોર્સ કર્યા પછી?
ઇન્ડિપેન્ડન્ટ પ્રેક્ટિસની વાત કરું તો આજની ડેટમાં તો એમ કહેવાય તો હ્યુજ સ્કોપ છે. જેમ કે જીએસટી ઓડિટ કરી શકીએ, કોસ્ટ ઓડિટ કરી શકીએ, મેનેજમેન્ટ ઓડિટ કરી શકીએ, કંપનીનો સ્ટોક વેલ્યુએશન ઓડિટ કરી શકીએ, ઇન્સોલ્વન્સી પ્રોફેશનનો એમના પાસે અગર રજિસ્ટ્રેશન લેવું હોય તો એમણે તો આજે બહુ, પ્લસ એનસીએલટીના કંઈ કામ હોય તો બહુ જોરદાર તકો છે કે જેમાં he can earn a good amount of that. Plus cooperative સોસાયટીને બી અમુક સ્ટેટમાં એમને પરમિશન મળેલી છે, એમને બી ઓડિટ કરી શકીએ છીએ. એડવાઇઝરી ઇન્સ્યોરન્સ મેટર તરીકે બી છે. બેન્કિંગ સેક્ટરમાં બી અગર એમને મતલબ એવું આગળ વધવાનું હોય તો કદાચ એવું પણ કોઈ પ્રોજેક્ટ ફાઇનાન્સ કરાવવાનો હોય યા લોન એરિયામાં કરાવવાનો હોય તો એ બધામાં ઘણી બધી મતલબ એક્ટિવ શું છે સ્કોપ છે જ.
અચ્છા, હવે આ કોસ્ટ એકાઉન્ટિંગની કોઈ મર્યાદા ખરી?
કોસ્ટિંગની મર્યાદા, that's a very good question. Like other professional body, our professional also have a limitation કે 40% તમારે માર્ક્સ મિનિમમ ઈચ પેપરમાં જોઈએ અને એગ્રીગેટ 50% જોઈએ છે. એને અલાવા ઇન્સ્ટિટ્યૂટનો એવરેજ રિઝલ્ટ 10થી 15 ટકાના વચમાં રહે છે. એટલે it is not like કે તમે એમબીએમાં એડમિશન લીધો અને તમે 2 વર્ષ પછી એમબીએ ડિગ્રી લઈને નીકળશો. અહીં સવાલ શું છે કે તમારો લક બી કામ કરે છે અને તમારી મહેનત બી કામ કરે છે.
અચ્છા, મહેનત બી કામ કરે છે.
એટલે આજે 10થી 15% જ્યારે સ્ટુડન્ટ પાસ થતા હોય તો તમે માનીને ચાલો કે થોડી લિમિટેશન આવે, but there is no bar for ડેડિકેટેડ સ્ટુડન્ટ, જેને ભણવામાં બહુ ઈચ્છા છે, મહેનત કરી શકે, એમની પાસે ઝીલ હોય છે, ઉત્સાહ હોય છે, તો એવા બધા સ્ટુડન્ટ માટે કોઈ લિમિટેશન નથી.
કોમ્પિટિશન કેટલી? હવે છેલ્લો ટૂંકમાં આપી દેજો કે સીએમએ ને કયા ઓડિટના પાવર્સ હોય છે?
સીએમએને જીએસટી ઓડિટના પાવર છે અત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા, મતલબ જે બી ગવર્મેન્ટ જીએસટી જે બી બોડી છે, પ્લસ કોસ્ટ ઓડિટના બાય ડિફોલ્ટ પાવર છે, મેનેજમેન્ટ ઓડિટ કરી શકે, સ્ટોક ઓડિટ કરી શકે, વેલ્યુએશન ઓડિટ કરી શકે, કોઓપરેટિવ સોસાયટીના અમુક ઓડિટ એમને પરમિશન છે એ કરી શકે, મેનેજમેન્ટ ઓડિટ કરી શકે. અને આજની ડેટમાં જે એક નવી તક એ હોય છે કે ભાઈ કે જે આઈએ બહુ પ્રચલિત છે, ઇન્ટેલિજન્સ કહેવાય છે, એને થકી બી એમનો ઓડિટનો સદુપયોગ કરી શકે.
બહુ જ સરસ અને વિસ્તૃત માહિતી સર આપે પૂરી પાડી. મિત્રો, આજે આપણે કોસ્ટ એકાઉન્ટિંગ ક્ષેત્રે વિસ્તૃત માહિતી મેળવી. આશા રાખીએ કે આ માહિતી આપને આપના કારકિર્દી ઘડતરમાં મદદરૂપ થશે. સર, આપનો ખૂબ ખૂબ આભાર કે આટલા ઓછા સમયમાં તમે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન અમને પૂરું પાડ્યું. જતાં જતાં એટલું જ કે પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રતીક્ષાનો ત્રિવેણી સંગમ હશે તો કારકિર્દી કોઈ પણ હશે, તમને સફળતા ચોક્કસ મળશે. સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિશન કારકિર્દી એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપશો. નમસ્કાર.